સાધુ એટલે માણસ સ્વભાવથી સાધુ હોવો જોઈએ. માણસના વિચારો એવા હોવા જોઈએ કે હું બીજાનું કેમ સારું કરું, બીજાને હું કેમ ઉપયોગી થઈ શકું, હું બીજાનું સારું કઈ રીતે કરી શકું, એવી જેની જિજ્ઞાસા છે. એવા સમયે સાધુનો સ્વભાવ કેવો એની કથા તમને બહુ સુંદર ભાવ છે. ભગવાનને જેણે ભાવથી ખીચડી ખવડાવી ને કર્માબાઈ, એ જ બંગાળની વીરભૂમિમાં જેમણે ગીત ગોવિંદ લખ્યું એ ભક્ત જયદેવ. આ સંસારમાં ગીત ગોવિંદની બહુ સરાહના થઈ છે. વિદ્વાનો, શાસ્ત્રકારો ગીત ગોવિંદને ખૂબ વાંચે છે, એનું અનુસંધાન રાખે છે કે જે ગીત ગોવિંદને ગાતી ગાતી એક સ્ત્રી ખેતરમાંથી રીંગણા ઉતારતી હોય અને એની પાછળ ભગવાન ઠાકોરજી દોડ્યા જતા હોય અને રીંગણીના છોડમાં રહેલા કાંટાઓ ભગવાનના વસ્ત્રોમાં ફસાઈ જાય, વસ્ત્રો તૂટી જાય, એવું ભગવાનનું ગીત ગોવિંદ. અને એના રચયિતા ભક્ત જયદેવ નાનપણથી ભગવાનના ભક્ત હતા, પણ કિશોર અવસ્થામાં મા બાપની છત્ર છાયા એમણે ગુમાવી દીધી છે. સાધુ સ્વભાવ કોને કહેવાય એની વાત તમને કહું. અને જ્યારે એને મા બાપની છત્ર છાયા ગુમાવી ત્યારે થોડો સમય પસાર થયો અને એના જ ગામના એક નિરંજનભાઈ કરીને એની પાસે આવે છે. નિરંજનભાઈ આવ્યા છે એટલે કાકા જાણીને એનું સ્વાગત કર્યું, બેસાડ્યા. થોડી વાર નિરંજનભાઈએ એના બહુ વખાણ કર્યા, એના બા બાપુજી ગુજરી ગયા એનું દુઃખ વ્યક્ત કર્યું. પણ જેનું સતત મન જે ભગવાનમાં રાધાકૃષ્ણમાં લાગેલ રહ્યું. પુનિત મહારાજે એના શબ્દોમાં લખ્યું છે કે જયદેવ કવિ પ્રાયઃ પોતાના ઘરમાં રહેતા જ નહીં, એ ભગવાન રાધાકૃષ્ણના મંદિરમાં જ રહેતા. પરમાત્માના મંદિરમાં રહી ભગવાનનું ભજન કર્યા કરે. અને નિરંજનભાઈ આવીને જ્યારે કહ્યું, એમની સાથે વાતો કરી, એમાં કવિ જયદેવે પૂછ્યું ભક્ત કવિએ કે કાકા, બીજી બધી તો વાતો બરાબર છે, પણ તમે અહીંયા આવ્યા છો શા માટે? તો કયો પેલા તમારું અહીંયા આવવાનું પ્રયોજન શું છે? પ્રયોજન બતાવ્યું કે બીજું તો કંઈ નહીં, પણ હું તો તને એટલું કહેવા માટે આવ્યો છું કે તારા પિતાજીનું ઋણ તારા માથા ઉપર છે. તારા પિતાજીએ એની હયાતીમાં મારી પાસેથી પૈસા લીધેલા અને એ પૈસા ચૂકવા પહેલા જ એ ભગવાનના ધામમાં ચાલ્યા ગયા અને પિતાનું ઋણ એના પુત્રની માથે રહે છે અને તું ભગવાનનો ભક્ત છો, એટલે મને એમ થાય છે કે મારે તને કહેવું જોઈએ કે તારે પિતૃ ઋણમાંથી મુક્ત થવું જોઈએ. તારે મને તારા પિતાના ઋણમાંથી તારે મુક્ત થઈ અને એ પૈસા મને આપી દેવા જોઈએ. એટલે જયદેવ કવિએ કહ્યું કે કાકા કાંઈ વાંધો નહીં, પણ અત્યારે મારી પાસે નથી, પણ મારી પાસે થશે એટલે એમ હું તમને આપતો જઈશ. હવે નિરંજનભાઈને એમ થયું કે આ માણસ ક્યારે મને પૈસા આપશે? એટલે એણે કહ્યું કે તારે આ ઋણમાંથી મુક્ત થવું હોય તો એક ઉપાય મને દેખાય છે. શું ઉપાય છે કાકા, મને બતાવો તો તો તમારો આભાર, તમે જ મારા ભગવાન, મને ઋણમાંથી મુક્ત કરો. તો તો કહે છે કે આમ તો પ્રાયઃ તમે મંદિરમાં જ રહો છો. હા. તો કે તમારા બાપ દાદા વખતનું ઘર છે એ મને લખી દો, એટલે તમે ઋણમાંથી મુક્ત થઈ જાઓ. આમે તમારા ઘરની તો જરૂર છે નહીં.